નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ મામલતદાર કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા પોતાના હક માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી. વધારાની કામગીરી બંધ કરવા, માનદ વેતન બંધ કરી લઘુત્તમ વેતન ચાલુ કરવાની માંગણી કરવામાં આવી.
મારું નામ છે ડામોર કોકિલાબેન દીપકભાઈ. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની ઝાલોદ તાલુકાની પ્રમુખ છું. અમારી માંગણીઓ એ છે કે બે હજાર અઢાર પછી અમને કોઈ જ વધારો કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવ્યો નથી, તે અમારી માંગણી છે. અને મોબાઈલની કામગીરી, જે પણ કામગીરી છે એ સરકારી મોબાઈલ બધા બંધ થઈ ગયા છે, એમાં ચાલતી જ નથી. અને અમારા પર્સનલ મોબાઈલમાં અમે કામ કરીએ છીએ તો બી આમાં નેટ નથી આવતું અને ગામડામાં તો એ કામગીરી થતી જ નથી.
આપની મેઇન માંગ માંગ શું છે? શું મુખ્ય આપ સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
અમારો પગાર વધારે અને કાયમી કરે, અમને માનદ વેતન બંધ કરે અને લઘુત્તમ વેતન આપે અમને.
આજ રોજ અમે ઝાલોદ ઘટક એક, બે અને ત્રણની બહેનો જે આંગણવાડીમાં જે આવેદનપત્ર આપવા માટે મામલતદાર સાહેબને આવ્યા છે, તો અમારી માંગણીઓ એ છે કે અમને જે બીએલઓની હાલ કામગીરી આપી છે, એમાં અમારી વર્કર બહેનો માત્ર ધોરણ દસ સુધી ભણેલી છે, એમને ઇંગ્લિશમાં આવડતું નથી, એ કામગીરી બંધ કરાવે. અત્યારે એનએસસી કરીને એપ જે આંગણવાડીમાં આવી છે એ અમારા ફોટા ડાઉનલોડ થતા નથી, એ પણ બંધ કરાવે. એ અમને બિલકુલ યોગ્ય નથી. અમે ગામડામાં દરેક દરેક ઘરે જઈ જઈને લાભાર્થીને પૂછીએ છીએ, પણ એમનું બાળક દસ વાગ્યા સુધી આવતું નથી. એ અમારી માંગ છે, એ બંધ કરે. અને પોષણ સુધા યોજના જે ચાલે છે એ યોજનાની અંદરમાં માત્ર અમને સત્યાવીસ રૂપિયા આપવામાં આવે છે. સત્યાવીસ રૂપિયાની અંદરમાં અમારી આખી ડીશ પૂરી થતી નથી. આખી ફૂલ ડીશ બનાવી હોય તો સોથી દોઢસો રૂપિયા થાય. આમ આમ વ્યક્તિ પણ સમજી શકે કે આ સત્યાવીસ રૂપિયાની ડીશ કઈ રીતે અમે બનાવી શકીએ? શાકભાજી તો મોંઘા મળે છે, ઘઉં ચોખા અમારે લાવવું, તેલ લાવવું તો કઈ રીતે લાવીને બનાવવું? એ અમારી મુખ્ય માંગો છે. અને અમારો પગાર વધારે, અમારી કામગીરી સમય પણ છ કલાકનો કરી દીધો છે. અમે કામગીરી કરવા માંગીએ છીએ અને પર્સનલ જે અમારા મોબાઈલ છે એનાથી અમે કામ કરીએ છીએ. મોબાઈલ અમને સરકાર આપે, સીમ સીમ આપીને છૂટી ગયા, અમે કામ કઈ રીતે કરીએ? અત્યારે હેવી ઓનલાઈન એપો આપી દીધી, કામ કરવા તૈયાર છીએ અમે લોકો, પણ મતલબ કે જે ઓનલાઈન કામગીરી કરવી તો મોબાઈલ બી હેવી જોઈએ અને કઈ રીતે ઓનલાઈન થાય? ગામડાઓમાં તો મતલબ કે ઓનલાઈન થતું નથી. એ અમારી મેઇન માંગો છે સાહેબ. ઇન્સેન્ટિવ પણ અમને આપે.
આપનું નામ?
મારું નામ છે મછાર વર્ષાબેન સૂર્યકાંતસિંહ, ઝાલોદ ઘટક ત્રણ.
ચિત્રોડિયા કટારા મારું કેન્દ્ર છે.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના લેટર પેડ પર ઝાલોદ તાલુકાની આંગણવાડી બહેનોએ નવ સાત બે હજાર પચીસના રોજ દેશના તમામ મજૂર, કિસાન, આશા વર્કર, ફેસિલિટેટર, મધ્યાહન કર્મચારીઓ તથા તમામ સ્કીમ વર્કરોની શોષણ વિરોધી અને શ્રમ કાયદાના રક્ષણ માટે સંયુક્ત ટ્રેડ યુનિયનની રાષ્ટ્રીય હડતાલ છે. જે અન્વયે આંગણવાડી બહેનોની લાંબા સમયની કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર પાસે વિવિધ માંગણીઓ કરી રહેલ છે. સરકાર દ્વારા બે હજાર અઢાર પછી કોઈ પણ જાતનો વેતન વધારો નથી કર્યો, તેમજ રોજે રોજ પોષણ ટ્રેકરના નામે માનસિક ત્રાસ ગુજારવામાં આવી રહેલ છે. સરકાર દ્વારા વધારાની કામગીરી નહીં કરવાનો પરિપત્ર હોવા છતાંય વધારાની કામગીરી આપવામાં આવે છે, તેથી બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. એફઆરએસના નામે લાભાર્થીઓના પોષણ અધિકારો છીનવી આંગણવાડી બહેનોના પગાર કપાત કરવામાં આવી રહેલ છે, તેથી આંગણવાડી બહેનોનું શોષણ થઈ રહેલ છે. આ અંગે આંગણવાડી વર્કર હેઠળ કામગીરી કરતી બહેનો મોટા પ્રમાણમાં મામલતદાર કચેરીએ ઉમટી વિવિધ સૂત્રોચ્ચાર કરી પોતાના હક માટે ન્યાય માંગી રહેલ હતી. આંગણવાડી બહેનોના સૂત્રોચ્ચાર દરમિયાન "હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે", માનદ વેતન બંધ કરો, લઘુત્તમ વેતન ચાલુ કરો, મહિલાઓનું શોષણ બંધ કરો, બીએલઓની કામગીરી બંધ કરો જેવા સૂત્રોચ્ચાર કરી ઝાલોદ મામલતદારને આવેદનપત્ર આપેલ હતું. તેમજ નવ સાત બે હજાર પચીસના રોજ સામૂહિક રીતે માસ સીએલ ભરીને કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય કરેલ છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.